નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગુજરાત માટે આગામી કલાકો ખૂબ જ અગત્યના છે. જો વાવાઝોડું આવશે તો તે BiparjoY કરતાં પણ વધુ ખતરનાક હશે. અનેક જગ્યાએ ભારે વરસાદ થશે. હવામાન વિભાગ, અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી. ગુજરાત માટે આગામી કલાકો ખૂબ જ મહત્વના છે. આજે સાંજ સુધીમાં ગુજરાત પર વાવાઝોડાનું સંકટ છે કે નહીં તે અંગે સ્પષ્ટતા થઈ શકે છે. ગુજરાતમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાના સત્તાવાર આગમન પહેલાં જ અરબી સમુદ્રમાં રચાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે 21થી 26 મે દરમિયાન ભારે પવન અને વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે વરસાદ માટે જિલ્લાવાર ઓરેન્જ અને યલો એલર્ટ આપ્યું છે. આગામી 5 દિવસ માટે માછીમારોને પણ ચેતવણી આપવામાં આવી છે. હવામાનની આગાહી કરતી એજન્સીના આંકડા અનુસાર, હવામાન વિભાગની વેબસાઇટ સ્કાયમેટના જણાવ્યા અનુસાર આ સિસ્ટમ 17.2 ઉત્તર અક્ષાંશ અને 72.3 પૂર્વ રેખાંશની નજીક કેન્દ્રિત છે. આ સિસ્ટમો સામાન્ય રીતે ઉત્તર પૂર્વીય અરબી સમુદ્ર તરફ, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને kutch કિનારા તરફ આગળ વધે છે. આગામી 36 કલાક સુધી સતત દેખરેખ રાખવી જરૂરી છે. જો કે હાલમાં ચક્રવાત બનવાની શક્યતા સંપૂર્ણપણે નકારી શકાય નહીં. તમામ સંબંધિત એજન્સીઓને સાવચેતી રાખવા અને સંભવિત કટોકટી માટે સંસાધનો તૈયાર રાખવાની સલાહ આપવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વાવાઝોડાને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું હતું કે અરબી સમુદ્રમાં સર્જાયેલ લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. 25થી 26 તારીખ સુધી સ્પષ્ટ થશે વાવાઝોડું આવશે કે નહીં. હજુ આ સિસ્ટમ મુંબઈ, ગોવાની આસપાસ છે. હવાના દબાણમાં વધઘટ થઈ રહી છે. 26 કે 27 તારીખ સુધી વાવાઝોડાનો ટ્રેક નક્કી થશે. આજથી હવામાનમાં પલટો આવશે. વરસાદનું જોર વધવાની અંબાલાલ પટેલે આગાહી કરી હતી. તેમણે કહ્યું હતું કે અરબી સમુદ્રમાં એન્ટી સાયક્લોન બની રહ્યું છે. વાવાઝોડું બનશે કે નહીં તે 26 કે 27 તારીખ સુધી નક્કી થશે. હાલમાં કેટલાક વિસ્તારોમાં 65થી 70 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ધીમે ધીમે સમુદ્રમાં 100 કિલોમીટરની આસપાસ પવન ફૂંકાશે. મુંબઈની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકશે. વલસાડ સહિતના દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડશે. અંબાલાલ પટેલે કહ્યું હતું કે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ વરસશે. જૂનાગઢ, ભાવનગર, અમરેલીમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. આ સિસ્ટમ વાવાઝોડું બને કે ન બને પણ ભારે વરસાદ લઈને આવશે. એન્ટી સાયક્લોન સિસ્ટમ વાવાઝોડાને દરિયામાં ધકેલી રહી છે. દરિયામાં હવાનું દબાણ સતત બદલાતું રહે છે. લો પ્રેશરના કારણે ગુજરાતમાં 31 મે સુધી પવન સાથે વરસાદ રહેશે. લો પ્રેશરના કારણે ગુજરાતમાં 31મી મે સુધી વરસાદ અને તેજ પવન રહેશે. હાલ વાવાઝોડું મુંબઈ અને ગોવા વચ્ચે છે. હાલ દરિયામાં પવનની ગતિ 65થી 70 કિલોમીટર પ્રતિ કલાકની છે. હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, તાપી, ડાંગમાં પણ ગાજવીજ સાથે વરસાદનું અનુમાન છે. સાથે જ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 28થી 4 જૂન સુધી ચોમાસું બેસી જાય તેવી શક્યતા રહેલી છે. આગામી 7 દિવસ દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન આગાહીકારોનું માનવું છે કે BIPARJOY કરતાં પણ આ વાવાઝોડું ખતરનાક હશે. દરિયાકાંઠે 100થી વધુ તીવ્રતા સાથે વાવાઝોડું આવશે. મોટાભાગના વિસ્તારોમાં ભારેથી હળવો વરસાદ રહેશે. ગુજરાતના દરિયાકાંઠે એક નહીં પરંતુ બે વાવાઝોડા ટકરાશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે અરબી સમુદ્રમાં રચાયેલું નીચું દબાણ ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. દક્ષિણ ગુજરાત ક્ષેત્રના છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ જેવા જિલ્લાઓમાં આજે ભારે વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાત ક્ષેત્રના તમામ જિલ્લાઓ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં ગાજવીજ અને હળવાથી મધ્યમ વરસાદ પડશે, જેમાં છૂટાછવાયા સ્થળોએ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. 50 કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન. દરિયામાં ભારે કરંટ આવી શકે છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાત ક્ષેત્રના તમામ જિલ્લાઓ જેમ કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરા અને નગર હવેલી અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ જેમ કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે કચ્છમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. દર્શક મિત્રો, આજે તારીખ 23 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.